વિરમગામ-માલવણ હાઇવે પરની હોટલમાંથી દાબેલીમાંથી કીડા મકોડા નીકળ્યાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી ખાદ્ય ચીજોમાં કીડા મકોડા સહિત જીવજંતુઓ નીકળવાનો સિલસિલો યથાવત છે, તેવામાં વિરમગામ માલવણ હાઈવે પર આવેલી રાધે હોટલ પર દાબેલીમાંથી કીડા મકોડા નીકળ્યા હોવાનું સામે આવ્યું છે. ખાદ્ય ચીજોમાં એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે. રાજ્યમાં વિવિધ જગ્યાઓએ ગ્રાહકો સાથે આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, ત્યારે વિરમગામ માલવણ હાઈવે પર બસમાં મુસાફરી કરતા મુસાફરે રાધે હોટલમાંથી દાબેલી મંગાવીને ખાવા જતાં તેમાંથી કીડા મકોડા નીકળ્યા હોવાનું સામે આવ્યું છે અને ગ્રાહકે પોતે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી ખાદ્ય ચીજોમાંથી જીવજંતુ અને જીવાત નીકળવાતા હોવાનો સિલસિલો યથાવત છે, ત્યારે રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સહિતના લાગતા વળગતા અધિકારીઓ અને તંત્રના વિભાગના અધિકારીઓ દ્વારા ચોક્કસ પગલાં લેવાય તે જરૂરી છે.
સર, જુઓ, તમે જોઈ રહ્યા છો સર, હું તમને જીમેલ કરું છું. આ જગ્યાએ રાધે હોટલ માલવણ આગળ આ પેસેન્જરોને આવું જમવાનું આપે છે આ લોકો. મરેલા મકોડા છે દાબેલીની અંદર, જોઈ લો. આ અમારે ખાવાનું કે જાનવરોને ખાવાનું, તમે જોઈ લો સર. હું વિશાલ ઠાકોર.